Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા તાલુકાના કુડા ગામે થયેલ હત્યાના આરોપીની ધરપકડ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા કુડા ગામે હત્યાનો બનાવ બનવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ ફરિયાદી માવજીભાઈ દ્વારા નોંધાયેલ ફરિયાદના આધારે કુડા ગામે અર્જુનભાઈ કોળીની જમીન વાવવા રાખે, જેમાં નાગરભાઈ કોપરિયાણી તથા માવજીભાઈ જુવારમાં પાણી વળવા બાબતે આરોપી અર્જુનભાઈ સાથે બોલાચાલી થયેલ. તે સમયે અર્જુનભાઈ ઉશ્કેરાઈ રહીને નગરભાઈને કોસનો ઘા મારેલો તથા તેમના પિતા માવજીભાઈને પેટના ભાગે લોખંડના ધણનો ઘા મારતા પિતા ઢળી પડેલ. આરોપી અર્જુનભાઈ નાસી ગયેલ હોય અને મરનાર વૃદ્ધને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલે લાવતા ડોક્ટર દ્વારા મૃત જાહેર કરેલ. ફરિયાદી નાગરભાઈ દ્વારા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક આરોપી અર્જુનભાઈને ગણતરીના કલાકોમાં પકડી પાડી વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નિમકનગર ઓપીના કુડા ગામની અંદર એક ખૂનનો બનાવ બનવા પામેલ, જે ગુનાના કામે આ કામે ફરિયાદી શ્રી નાગરભાઈ કોપરણિયાએ જણાવ્યા મુજબ નાગરભાઈ તથા તેમના પિતાશ્રી માવજીભાઈએ કુડા ગામની સીમમાં આવેલ અર્જુનભાઈ કોળીની જમીન વાવવા માટે રાખેલી હતી, જેમાં જુવાર વાવેલ હતી અને ગઈકાલે વહેલી સવારે આશરે સાત વાગ્યાની આજુબાજુ ફરિયાદી શ્રી તથા આરોપી વચ્ચે જુવારમાં પાણી વાળવા બાબતે ઝઘડો થયેલ, જે અનુસંધાને આ કામના આરોપીએ ફરિયાદીશ્રીને લોખંડની કોસ મારેલ તથા તેઓના પિતાશ્રીને પેટના ભાગે લોખંડનું ધણ મારેલ, જેથી સ્થળ ઉપર જ ફરિયાદીશ્રીના પિતાનું મૃત્યુ નિપજેલ અને તેઓને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ધ્રાંગધ્રા ખાતે લાવતા ડોક્ટરશ્રીએ તેઓને મૃત જાહેર કરેલ. આ કામના આરોપી અર્જુનભાઈ ગુનો કર્યા બાદ ભાગી ગયેલ હતા અને ટૂંક જ સમયગાળાની અંદર આ કામના આરોપીને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ધ્રાંગધ્રા તાલુકો પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.